નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજાએ આજે રીતસરની સટાસટી બોલાવી છે અને દક્ષિણ ગુજરાતના ઉમરપાડા, નેત્રાંગ સહિતના વિસ્તારમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. ત્યારે ઉમરપાડા પંથકમાં આજે આભ ફાટ્યું છે. ચાર કલાકની અંદર ચૌદ ઇંચ જેટલો ભારે વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું અને જ્યાં જોઈએ ત્યાં પાણી જ પાણી કરી દીધું હતું. તે પ્રકારનો ભારે વરસાદ દક્ષિણ ગુજરાતના ઉમરપાડામાં પડ્યો છે. સ્ક્રીનમાં જે દ્રશ્યો છે તે ઉમરપાડા પંથકના છે, જ્યાં મેઘરાજાએ રીતસરની આજે ધબધબાટી બોલાવી છે. તો વરસાદના વિસ્તારોમાં સતત વધારો થતો નજરે પડી રહ્યો છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અનેક વિસ્તારોમાં. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ જ્યારે અત્યારે મેઘરાજા ધમાકેદાર બેટિંગ અનેક વિસ્તારોમાં કરતા નજરે પડી રહ્યા છે. જોરદાર વરસાદ ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ શરૂ થયો છે અને આવતીકાલ સાંજ સુધીમાં મોટા ભાગના વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ જશે અને સારામાં સારો વરસાદ અનેક વિસ્તારમાં સાંજ સુધીમાં જોવા મળશે.